જામનગરમાં મોડી રાત્રે પરપ્રાંતીય યુવકનું જાહેર રોડ પર દંગલ. શહેરના અંબર ચોકડી પાસે નશાની હાલતે નેપાળી યુવક અને ઝુંપડપટ્ટીના ઈસમ વચ્ચે ફડાકાબાજી. નેપાળી યુવાન અંબર ચોકડી નજીક વિસ્તારમાં દારૂ પીવા આવેલ, જેમાં તેની પાસે રહેલ રોકડ અને મોબાઈલ લૂંટાયા હોવાના બાબતે સર્જાઈ બબાલ. કેટલાક સમયથી અંબર ચોકડી નજીક ધોમધકાર ધમધમી રહેલા દારૂના હાટડાઓ સામે કાર્યવાહી ક્યારે? જામનગરમાં મોડી રાત્રે પરપ્રાંતીય યુવકનું જાહેર રોડ પર દંગલ. શહેરના અંબર ચોકડી પાસે નશાની હાલતે નેપાળી યુવક અને ઝુંપડપટ્ટીના ઈસમ વચ્ચે ફડાકાબાજી. નેપાળી યુવાન અંબર ચોકડી નજીક વિસ્તારમાં દારૂ પીવા આવેલ, જેમાં તેની પાસે રહેલ રોકડ અને મોબાઈલ લૂંટાયા હોવાના બાબતે સર્જાઈ બબાલ. કેટલાક સમયથી અંબર ચોકડી નજીક ધોમધકાર ધમધમી રહેલા દારૂના હાટડાઓ સામે કાર્યવાહી ક્યારે?
सब छीन लिया था, मोबाइल ही छीन लिया था, नंबर कहाँ से लगाऊँ मैं अपने सेट को? लेकिन हाँ बस भाई तुम बढ़ गए, देखो सिंगम हो तुम, सिंगम बन जाओ, कुछ भी हो अंदर। मेरा मोबाइल दे दो खाली, गोपाला मत करो। हाँ नहीं।